જય શ્રી કૃષ્ણ મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું લીલા ઝીંઝવા આવે છે ને, એની એકદમ યુનિક સામગ્રી ઝીંઝવા અને મેથીની. તો મજાની વાત તો એ છે કે આ મેથી અને ઝીંઝવાની recipe તમે youtube પર ક્યાંય નહીં જોઈ હોય. તો આ એકદમ યુનિક recipe છે અને ઇન્સ્ટન્ટ છે, ઝડપથી બની જાય એવી છે અને એકદમ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે. તો એના માટે અહીંયા મેં ઝીંઝવામાંથી આપણે જે લીલા ચણા આવે છે ને એને કાઢી અને આપણે આ રીતે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ધીમા તાપે આપણે એને મીઠું નાખી અને શેકી લેવાના છે. જો મીઠું નાખીને શેકીશું ને તો એ ઝડપથી કૂક થઈ જશે અને એનો કલર પણ સરસ ગ્રીન જળવાઈ રહેશે, એકદમ સોફ્ટ બની જશે. જુઓ, તમે જોઈ શકો છો, આપણે બાફવાની પણ જરૂર નથી, કેમ કે આને આપણે ક્રશ કરવાના છે. તો આને કચાશ દૂર થઈને એટલા આપણે શેકવાના છે. તો ઠરે પછી આપણે એને મિક્સિંગ બાઉલમાં લઈ અને હજી મારી પાસે બીજા ચણા પણ છે, એને પણ મેં શેકી લીધા છે અને એને પણ આપણે આ રીતે મિક્સરમાં ક્રશ કરી લેશું. તો કુલ મળીને મેં 250 ગ્રામ ચણા લીધા હતા ને એમાંથી મેં બિયા નીકળ્યા ને એને હું તમને recipe બતાવું છું. તો તમારે જો વધારે કરવી હોય ને તો વધારે ઝીંઝવા લઈ અને કરી શકો છો. તો જો આ રીતનું આપણે પલ્સ મોડ ઉપર આને ફેરવવાનું છે, એક ધારું નથી મિક્સર ચલાવવાનું. આપણે પલ્સ મોડ ઉપર 4થી 5 વખત આપણે મિક્સરને ફેરવીશું ને એટલે આ રીતનું આપને મિશ્રણ મળશે. તો તમે જોઈ શકો છો કે મેં બધા ચણાનું આ રીતે ક્રશ કરી લીધા છે. તો હવે આવશે અહીંયા હું 7-8 નંગ કાજુ અને બદામના, અને હવે કરીશ અહીંયા 2 ચમચી જેટલા સફેદ તલ. આને પણ આપણે પલ્સ મોડ ઉપર ફેરવવાનું છે, કેમ કે જો વધારે ફેરવશું ને તો એ બધામાંથી એનું પોતાનું નેચરલ જે તેલ છે ને એ રિલીઝ થશે, પરિણામે એ મિશ્રણ લોંદા જેવું થશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો, પલ્સ મોડ ઉપર જ આપણે બધું ફેરવવાનું છે. તો હવે આપણે કાજુ બદામ અને તલના જે પાવડર છે ને એને પણ મિક્સ કરી દઈશું. અહીંયા 1 મોટી ચમચી જેટલું મેં ઝીણા કોપરાનું, સુકેલા કોપરાનું ખમણ લીધું છે. અહીંયા તમે લીલું નાળિયેર પણ લઈ શકો છો. અને હવે અહીંયા 2 ચમચી જેટલો મેં સાકરનો પાવડર કર્યો છે ગળપણ માટે. અને અહીંયા આ આદુ અને મરચું જે એકદમ તીખી મરચી આવે છે ને, જેને લવિંગિયા મરચાં કહે છે, એની મેં પેસ્ટ કરી છે અને ફ્રેશ લીલા ધાણા, એનો ધાણાનો ટેસ્ટ આમાં આવે એટલા માટે આપણે કર્યા છે. અને હવે આપણે ગળપણનું બેલેન્સ કરવા માટે થઈને અહીં અડધા લીંબુનો રસ કરીશું.
તો આ બધા મસાલાને આપણે બરાબર મિક્સ કરી લેવાના છે. તો જો આ એકદમ ટેસ્ટી અને યુનિક recipe છે મિત્રો, ઝીંઝવા મળે છે ને બજારમાં, એ પહેલાં તમે આ ખરેખર એક વખત બનાવી અને સર્વ કરશો, તમને પણ એમ થશે કે નહીં, આપણે આ મળે છે ને ત્યાં સુધી આ અવારનવાર બનાવવી જોઈએ, એવી સરસ ટેસ્ટી બનશે. તો આ મિશ્રણ આપણે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે લીંબુ કર્યું છે તો થોડીક એવી જો બાઇડિંગ આવે છે ને, જો આપણે આ થેપલી કરીએ ને તો એવું બસ આ રીતનું આપણે આમાં કોઈ લોટ કાંઈ પણ બીજું મસાલાના આપણે મસાલા પણ મિક્સ નથી કરવાના. તો હવે અહીંયા મેં આપણે જે ઝીણો રોટલીનો લોટ હોય ને એ ચાળીને લઈ લીધો છે. તો આ રેસીપીમાં આપણે તેલનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. તો અહીંયા મેં ઘીનું મોણ દીધું છે 1 ચમચી જેટલું અને સફેદ તલ કર્યા છે અને આ જે આદુ અને મરચાંની પેસ્ટ હતી એ પણ આપણે કરી છે. હવે જે આપણે મસાલાના મસાલા કરીશું એ હિંગ પાવડર, હળદર પાવડર, ધાણા જીરું પાવડર. જો મરચું મારું તીખું છે ને અહીંયા આપણે જે લવિંગિયું મરચું કર્યું એટલે હું અહીંયા લાલ મરચું પાવડર નથી કરતી. અને આની સાથે આ રેસીપીની સાથે આપણે દહીંની ચટણી સર્વ કરીશું ને એમાં પણ મેં મરચીનો ઉપયોગ કર્યો છે, તો તીખાસ વધી ન જાય ને એટલા માટે હું બહુ તીખું નથી કરતી. અને હવે અહીંયા જે આપણે ફ્રેશ લીલી મેથી આવે એને મેં આમાં કરી અને આપણે જેવો પરોઠાનો લોટ બાંધીએ ને થેપલાનો, એ રીતે આપણે લોટ બાંધી લેવાનો છે. લોટ બહુ ઢીલો નથી રાખવાનો, નહીંતર આપણે આમાં મિશ્રણ ભરી અને વણશું ને તો એ બરાબર નહીં થાય આપણે. એટલે આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ ને એવો જ લોટ બાંધવાનો છે. તો મિત્રો, મારી રેસીપીઓ તમને ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પ્રેસ કરજો, ઓલ પર ક્લિક કરી લેજો, જેથી કરીને જે કંઈ આવી નવી recipe મૂકું ને એ તમને સૌથી પહેલાં મળે. તો જુઓ, તમે જોઈ શકો છો કે બહુ કઠણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવો લોટ મેં બાંધ્યો છે. અને હવે આને આપણે 5 મિનિટનો રેસ્ટ આપીશું. તો 5 મિનિટ પછી આપણે જોઈ લઈએ તો લોટ આપણો સરસ કૂણવાઈ ગયો છે. જો આ આપણે વણીશું ને પરોઠાની જેમ તો એ બિલકુલ ફાટવી ન જોઈએ કિનારીથી, એ રીતનો આપણે લોટ રાખવાનો. તો આપણે જેમ થેપલા વણીએ ને એ રીતનું આપણે વણી લેવાનું છે. આપણે રોટલીની સાઈઝ હોય ને એવું જ જાડું કરવાનું છે, બહુ વધારે જાડી નથી રાખવાની અને બહુ વધારે આપણે પાતળું પણ નથી કરવાનું. જેવી આપણે રોટલી બનાવીએ છીએ ને એવું જ બનાવવાનું છે. અને હવે આપણે જે આ લીલા ચણાનું સ્ટફિંગ બનાવ્યું છે ને એ મિશ્રણને આપણે આમાં ભરી દેવાનું છે અને આના આપણે પરાઠા બનાવીશું.
તો છે ને એકદમ નવું અને જોતાં જ એવું થઈ જાય કે આ ખાવામાં પણ એટલા ટેસ્ટી હશે. તો ખરેખર છે જ ટેસ્ટી, એક વખત ચોક્કસથી ટ્રાય કરવા જેવા છે આ. તો આ ચારે બાજુથી આપણે એ સીલ કરી દઈશું અને પછી આપણે હળવે હાથે આપણે લોટ થોડો કોરો ઉપરથી કરી અને ચોરસ એવું પરોઠું આપણે બનાવીશું. જો તમારે ત્રિકોણ પરોઠા કરવા હોય ને તો એ પણ કરી શકાય અને જો તમારે ખાલી ગોળ કરવા હોય ને તો એક રોટલી કરી અને મિશ્રણ ભરી ઉપરથી આપણે બીજી રોટલીને પણ આ રીતે કરી અને પેક કરી એ રીતે પણ તમને જેવી રીતે ફાવે એ રીતે કરી શકાય, પણ એના ટેસ્ટમાં કોઈ ફેર પડતો નથી. આપણે આકાર બદલી શકીએ પણ ટેસ્ટ એનો એવું ને એવું રહેશે. તો હવે અહીંયા આપણે રેગ્યુલર રોટલી કરતા હોઈએ તવા ઉપર જ આપણે પરોઠાને શેકી લઈશું. તો અહીંયા આપણે પહેલાં ઘીથી ગ્રીસ કરી લઈશું અને પછી આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પરોઠાને શેકી લઈશું. તો ફરી ઉપરથી આપણે ઘી કરી દેવાનું અને સરસ એવા મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકાઈ જશે. જો અહીંયા તમારે માખણ વાપરવું હોય ને તો એ પણ કરી શકાય અને તેલથી પણ તમારે કરવા હોય ને તો એ પણ કરી શકાય. જો આ રીતે આપણે એ ચીપિયાથી થોડું થોડું દબાવતું જશું ને એટલે સાઈડોમાંથી એ ફૂલશે. તો જો આ video તમને ગમતો હોય ને મિત્રો, તો પ્લીઝ વિડીયોને લાઇક આપજો અને વધારેમાં વધારે શેર કરજો. અને તમે આવા પરાઠા ક્યારેય બનાવ્યા છે કે નહીં, જોયા છે કે નહીં, એ કમેન્ટમાં મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જુઓ તમે જોઈ શકો છો મિશ્રણ બધું સરસ સેટ થઈ ગયું છે. તો આ પરાઠાને આપણે દહીંની ચટણી સાથે કે ટમેટો કેચઅપ સાથે કે ગ્રીન ચટણી આપણે જે બનાવીએ છીએ ને બધાની સાથે એ ચટણી સાથે પણ સર્વ કરી શકાય છે. અને જો તમે લસણ ડુંગળી ખાતા હોય ને તો આમાં તમે એ પણ ઉમેરી શકો છો મિશ્રણમાં અને એની ચટણી પણ બનાવીને સાથે સર્વ કરી શકો છો. તો જુઓ દેખાવ પણ કેટલો સરસ આવી રહ્યો છે, એનો સ્વાદ પણ એટલો જ સરસનો છે. તો એકવાર ખરેખર ચોક્કસથી ટ્રાય કરજો અને પછી મને કમેન્ટમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે આ તમને કેવા ટેસ્ટી લાગ્યા. તો જુઓ હવે હું તમને ત્રિકોણમાં પણ કરીને બતાવું છું કે જો તમારે ત્રિકોણ આકારમાં કરવા હોય તો કઈ રીતે કરવાના. તો જો આપણે મિશ્રણનો એ જ અંદર ત્રિકોણ જેવો આકાર આપી દેવાનો, આપણે જે સ્ટફિંગ પાથરીએ ને એમાં જ. અને પછી આ રીતે ત્રણેય બાજુથી સીલ કરી અને એને પણ આપણે હળવા હાથે આછું આછું વણી લેવાનું અને આપણે જે પેલું પરાઠું શેક્યું છે ને એ જ રીતે આ પરાઠાને પણ આપણે શેકી લેશું.
તો જો અહીંયા તમારે એવું લાગે કે લોટ ઢીલો થઈ ગયો છે તો વધારે લોટ પણ વેરી અને વણી શકો છો. તો આને પણ આપણે પહેલાં ઘી લગાવી અને પછી મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આપણે શેકી લેવાનું છે. તો જો આ બાળકો આપણા મેથી ખાતા ન હોય કે એ લીલોતરી શાકભાજી પણ જો એવું ખાતા ન હોય તો તેઓને માટે આ બેસ્ટ ઓપ્શન છે કે તેને આવું કાંઈનું કાંઈ નવું પરાઠા જેવું એમાં બધું ભરી અને આપણે બાળકોને ખવડાવી શકીશું ને તો એ તેઓ હોંશે હોંશે ખાઈ પણ લેશે. તો ફરી મળીશું આવી એક નવી જ રેસીપીમાં. Thanks for watching my video. Jai Shri Krishna.